સુરતમાં ફરી એક વખત વ્હેલ માછલીની ઉલટી ઝડપાઈ છે. એમ્બરગ્રીસ વેચવા આવેલા 9 લોકોની ધરપકડ કરાઈ છે. 9માંથી 7 આરોપીઓ વિદ્યાર્થીઓ હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા વ્હેલ માછલીની ઉલટીની તસ્કરી કરવામાં આવી રહી હતી. આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીની કિંમત કરોડોમાં થાય છે. ઉમરા પોલીસે માહિતીના આધારે 9 લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 8 કિલો સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી ઝડપી પાડવામાં આવી છે. 2 ફોર વ્હીલ કારમાં આવેલા તમામને ઝડપી લેવાયા છે. 8 કરોડથી વધુની કિંમતની ઉલટી કબજે કરવામાં આવી છે. છપરસમાં ભાવનગરના દરિયામાંથી ઉલટી મળી હોવાનું ખુલ્યું છે. ઉલટીનો ઉપયોગ સંશોધન અને પરફ્યુમ ઉદ્યોગમાં થાય છે.
વેલ મછલીના ઉલટી છે, જે એમ્બર ગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ 8.773 કિલોગ્રામ જેટલા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા અને આ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 106ને અંદર કબજે કરીને, સાથે સાથના જે 9 આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને 9 મોબાઈલ, એટલા મુદ્દામાલ જેની કિંમત કુલ 8,88,43,000ની ગણી શકાય, કબજે કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કાલે સાંજે હેન્ડઓવર કરી દીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
જે સ્પર્મ વ્હેલ માછલીની આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડોની કિંમત આંકવામાં આવે છે તે સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી વેચવા માટે ફરી રહેલા કુલ 9 આરોપીઓની ઉમરા પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે. પોલીસે માહિતીના આધારે ઉમરા વિસ્તારમાં આવેલા ઇન્ડોર સ્ટેડિયમની ગલીમાં જે ફોર વ્હીલ કારમાં આવેલા આ તમામ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેની અંગ ઝડતી કરતા તેઓ પાસેથી 8 કિલોથી વધુની જે સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી મળી આવી હતી. ફોરેસ્ટ વિભાગને આ બાબતની જ્યારે જાણકારી આપવામાં આવી ત્યારે પ્રાથમિક તપાસમાં સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. ત્યારે ઝડપાયેલા 9 પૈકીના જે 7 આરોપીઓ છે તે વિદ્યાર્થીઓ છે અને અભ્યાસ સાથે સંકળાયેલા છે. આંતરરાષ્ટ્રીય બજારની અંદર આ સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીની કિંમત કરોડોમાં આંકવામાં આવે છે અને તેનો ઉપયોગ છે તે સંસાધનો બનાવવામાં થાય છે, જેમાં ખાસ કરીને શરૂઆતના ધોરણે આ સ્પર્મ વ્હેલ માછલીની જે સુગંધ હોય છે તે કડવાશભરી હોય છે, પરંતુ સમય જતાની સાથે તે મીઠાશમાં પરિવર્તિત થઈ જાય છે અને તે જ કારણ છે કે પરફ્યુમ જેવા ઉદ્યોગોની અંદર પણ આ સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતમાં હાલાકી સરકાર દ્વારા આને બેન્ડ કરવામાં આવ્યું છે અને વાઇલ્ડ લાઇફ એક્ટ પ્રોટેક્શન હેઠળ જે કાયદાનો આરોપીઓ દ્વારા ભંગ કરવામાં આવ્યો છે અને તે જ કલમો હેઠળ છે તે પોલીસ તરફથી હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હવે આગળની જે વધુ તપાસ છે તે સુરત ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવી છે. આરોપીઓ આ સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી કોને વેચવા માટે આવ્યા હતા તેની પણ તપાસ પોલીસ તરફથી હાલ શરૂ કરવામાં આવી છે. જોકે હમણાં સુધી અંદાજિત 15 કરોડથી પણ વધુની સ્પર્મ વ્હેલ માછલીની જે ઉલટી છે તે પોલીસ તરફથી હાલ ઝડપી પાડવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.